જય ગૌ માતા. આજે તારીખ સત્તર નવ બે હજાર ચોવીસને ગણેશ વિસર્જનના પર્વના રોજ પરેશભાઈ લાખાણીના સહયોગથી એકસો ત્રીસ કિલો મકાઈ, ત્રીસ ડઝન કેળા અને ગૌલોકવાસી નારાયણભાઈ વાલજીભાઈ સાવલિયાના પુણ્યાર્થે અંજનાબેન અજુડિયાના સહયોગથી વીસ કિલો મગફળીના દાણા, આ બધી જ વસ્તુ Karuna Sevak Gau Seva charitable ટ્રસ્ટના ગૌસેવકોએ તાપી જિલ્લાના સોનગઢ પાસે આવેલા ગૌમુખ વિસ્તારમાં વસતા કપિરાજોને અર્પણ કર્યું. જય ગૌ માતા, જય ગોપાલ, જય ગણેશ.